તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો. અને દોસ્તો, આજ પાછો આપણે ફરી નવો વ્લોગ બનાવી રહ્યા છીએ. અને મિત્રો, અત્યારે આપણે શંખેશ્વર પહોંચવા આવ્યા છીએ. અને મિત્રો, આપણે જે કેમ્પવાળા ભાઈ છે તે અત્યારે ચા મૂકી રહ્યા છીએ અને આપણે અહીંયા આગળ થોડાક રોકાણા છીએ. અને રાતના મિત્રો 1 વાગે આપણે નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે મિત્રો 4. અને અત્યારે તમે જોઈ શકો છો, આપણે હોટલે આપણે રોકાણા છીએ. તો બતાવ્યો હોટલ. તો આ છે મિત્રો હોટલ, ત્યાં આગળ આપણે રોકાણા છીએ. અને આપણે જે કેમ્પવાળા ભાઈ છે તે ચા મૂકી રહ્યા છીએ, તો આપણે ત્યાં આગળ જઈશું. અને
હા, ફરી કોઈ મરી.
તો જય માતાજી દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શંખેશ્વર. અને આ તમે જોઈ રહ્યા છો શંખેશ્વરના દ્રશ્યો. અને આ પગપાળા યાત્રિકો પણ જઈ રહ્યા છીએ. હા, બ્લોગર. ચલીએ દોસ્તો, દોસ્તો સપોર્ટ કરતા રહેજો. અને પાછળ પણ આપણે ટ્રેક્ટર આવી રહ્યું છે.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
DJ Riyaz. DJ Riyaz.
ઊભું રાખ્યું હતું પણ અણિયાનું હતી એટલે આપણે નથી ઊભું રાખ્યું.
હા. આ તો ક્યાં ખબર છે.
તો દોસ્તો, અહીંયાથી દસાડા છે મિત્રો 17 કિલોમીટર. અને અત્યારે મેં રાતનું મિત્રો કાપ્યું છે 20થી 25 કિલોમીટર. 1 વાગે ચાલ્યા હતા અને અત્યારે સવાર પડવા આવી છે. અને તમે જોઈ શકો છો, અમારી સાથે ભરતભાઈ, રણજીતભાઈ પણ આગળ જઈ રહ્યા છીએ. તો અમે 10 જણાની અમારી ટીમ છે.
તો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ દ્વારકા અને મિત્રો રાતે મોજપુરથી અમે ચાલેલા મિત્રો, રાતે 1 વાગે ચાલેલા મિત્રો. અત્યારે મારે જવાનું છે પાટડી. તો મિત્રો હોજે રાત રોકાવાનું છે પાટડી. અને તમે આ વિડીયોમાં જોઈ શકો છો, અમારી પાછળ છે અમારી ટીમ. તો મિત્રો માનપુરા ગ્રુપ છે અને આગળ પણ 4-5 જણા જઈ રહ્યા છીએ. તો મિત્રો ચાની વ્યવસ્થા પણ આગળ કરી રાખી છે. અને મિત્રો સવારના વાગ્યા છે 6 અને હજી સૂર્યદેવ હજી નીકળ્યા નથી મિત્રો, થોડી વારમાં નીકળી જશે. કઈ કહેવાનું? શું કહેવાનું? હવે બોલો. જય હો, જય ઠાકરની. તો દોસ્તો આપણે જે ચા મૂકતા હતા ભાઈ, આપણે ત્યાં આગળ પહોંચી ગયા છીએ આપણી ટીમ. અને અત્યારે સામે પણ મિત્રો રણુજા વાળા પણ આપણે મળ્યા છે, રણુજા જઈ રહ્યા છે તે પણ. અને જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ દ્વારકા અને આ જઈ રહ્યા છીએ મિત્રો રણુજા. તો તેમને પણ આપણે ચા પાઈએ.
અમારે એક બીજો દિવસ.
તો દોસ્તો આપણે હવે ડીજે પર થોડો ડાન્સ કરી લઈએ અને પછી આગળ જઈશું. તો થોડો આપણે DJ
DJ Riyaz, DJ Riyaz.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને હાહુની શોખન છો બધા નાચજો લે. આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
DJ Riyaz, DJ Riyaz.
વાહ ભાઈ વાહ, બૂમ પડાવી દીધી હો.
પણ હવે કચુકો લેવાનો આવે ને તમારે લેવાનો, હા, હું નહીં લઉં. હું સ્ટોપ કરું.
એટલે પકડ દે, મારે દાવું, એટલે મારે દાવું છે, પકડ પકડ.
મૈશે વિકા, એ વિકા.
તો દોસ્તો, હવે આપણે ડીજે પર થોડો ડાન્સ કરી લીધો અને હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો ચાલતા. તો પાછળ આપણે સંઘ આવશે ત્યાં સુધી આપણે ચાલતા જઈશું. અને તમે આ જોઈ રહ્યા છો, આગળ પણ આપણે લોકો ચાલી રહ્યા છે. કાંઈ વાંધો નથી, સ્વિચ ઓફ થઈ જાય ફોન. ફોન સ્વિચ ઓફ થઈ જાય, ચાલશે. કેટલું મંદિર મસ્ત છે. કેટલો ઉઠાવમાં લાગે છે એને. ચલે દોસ્તો, આપણે દસાડા મિત્રો અત્યારે હશે લગભગ 12 કિલોમીટર. તો દોસ્તો, હજી આપણી ટીમ આવી રહી છે પાછળ. તો દોસ્તો, અત્યારે આપણે દસાડા છે મિત્રો, અત્યારે 11 કિલોમીટર. તો અમારી ટીમ પણ જઈ રહી છે. ચલીએ દોસ્તો. જો ભાઈ, ચિયા થાજી રહ્યા ન થાકે ને કોઈ. તો મિત્રો, દ્વારકા અમે જઈ રહ્યા છીએ અને અત્યારે મારે સાંજ સુધીમાં પહોંચવાનું છે મિત્રો, એટલે પાટડી. તો અત્યારે સાંજ સુધીમાં પહોંચવાનું છે પાટડી. અને અત્યારે દસાડા જઈને જે જમવાનું બનાવવાનું છે, તો જમવાનું બનાવવાના અમારા સેવાભાવી માણસો છે, આપણે બનાવી દઈશું. અને અમે અમારી 11 જણાની ટીમ અત્યારે જઈ રહી છે. તો સપોર્ટ કરતા રહેજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી આ જોઈ શકો છો મંદિર.
કેટલું મસ્ત મંદિર છે. કેટલું મસ્ત મંદિર છે. બાકી આ મંદિર એક નંબર બનાવેલું છે, તમે જોઈ રહ્યા છો. તો દોસ્તો, પ્રાચીન જીન મંદિર બનાવેલું છે. આવા જોઈએ.
પૂરા ટોટી આપો.
મશા ભાઈ કા
પૂરા અમાર સેલ્ફી લીધી રે.
સેલ્ફી પછી લઈશું.
તમે સંપર્ક કાઢીને સંપર્ક લેવો તો દગા દે નાઈટી ના થાય પાછી એ તમને કહું.
પેલા ઉભા પડી.
હે, નકર દગા દે નાઈટી કરી
આમાં છે.
પગ તો ધોરી રહ્યા.
જગાને પાર્શ્વ ચેરું તરલી તરલી રાખે.
હોવે, બેહો બેહો. આમાં આવતા રહો, હવે આવી રહ્યા છો તમે. તમને હમણાં લીધા રહ્યા છે. નવા આવે અહીંયા ના વાજે તો લે લે આવા જો.
આ ગાડી જૈસે આ ગાડી પડી.
થઈ ગયું. એમને એમ ભરવા.
બે જણા પાછળ આવે અને અમારી ટીમ આગળ પણ પહોંચી ગઈ છે. અને અત્યારે જમવાનું જે અત્યારે આપણા દેશી માણસ છે જે જમવાનું બનાવી રહ્યા છીએ અને આપણે ટ્રેક્ટરની નજીક પણ આવવા પહોંચવા આવ્યા છીએ.
પૂરા ફોન ખૂબ હલે, ફોન ખૂબ હલે છે.
તો તારે ફોન હલે છે?
ફોન હોય તો હેડવાનું છે એટલે.
તો દસાડા છે મિત્રો 7 કિલોમીટર અને આપણે જઈ રહ્યા છીએ. હું, ભરત અને પાછળથી તમને દેખાડીશ. તો આ જઈ રહ્યા આપણી ટીમ આગળ. તો અત્યારે મિત્રો અમે જઈ રહ્યા છીએ 10 જણા અને દસાડા પહોંચી ગયા છીએ. અને જ્યાં જમવાનું ભાઈ વ્યવસ્થા અત્યારે હજી થઈ નથી, ત્યાં આગળ જમવાની વ્યવસ્થા જે થશે નેટ થઈ રહ્યા છે ભાલ્યા. ચલીએ દોસ્તો, હજી અમારે 10 દિવસ ચાલવાનું છે દ્વારકા જવા માટે અને કોયલા ડુંગર પણ જવા માટે ચાલવાનું છે. તો અત્યારે અમારે ત્રીજો દિવસ થયો છે અને હજી મારે સાંજ સુધી પહોંચવાનું છે પાટડી. તો ફાઇનલી અમારો વ્લોગ જોતા રહેજો અને ડેલી મારા વ્લોગ પણ અપલોડ થશે, તો જોવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, આજ બપોરના અહીંયા રોકાણા હતા અને આજ 2 કલાક નીંદર આવી ગઈ અને હવે અમે જઈએ પાટડી. તો ભાઈ, સપોર્ટ કરતા રહેજો. ઊંઘ આવે છે, હજી મોઢું પણ નહીં ધોયું. તો દોસ્તો, અત્યારે ગોવિંદ ભાઈ ચા મૂકી રહ્યા છે. અમે મોઢું બોઢું ધોઈ લે અને પછી જઈએ ચાલતા. તો દોસ્તો, ચા પણ આપણે થઈ ગયો છે અને આ તમે જોઈ શકો છો. બસ હવે અમારે નીકળવાની તૈયારી છે. અમુક માણસ જાગ્યા છે અને અમુક માણસો નથી જાગ્યા. અને આપણે ચા બીજો પી, લુગડો બીજો હલચી અને થેલામાં ભરીને પછી આપણે નીકળવાની તૈયારી કરીશું.
તો જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે બપોરના આધારે વિષયમાં અહીંયા ખાધો હતો મિત્રો, સંત સેવા ગુરુધામ. અહીંયા આજ બપોરના આપણે રોકાણા હતા અને મિત્રો, હવે આપણે જઈએ દ્વારકા. તો સપોર્ટ કરતા રહેજો, શેર કરજો અને મિત્રો, નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચલો, હવે આપણે ચાલતા જઈએ અને મિત્રો, સંઘ આપણા પાછળથી આવશે. તો ચલીએ, અત્યારે 3 વાગ્યા છે અને 3 વાગે આપણે નીકળી ગયા છીએ. દોસ્તો, અહીંયાથી દસાડા રહ્યો છે 2 કિલોમીટર અને હું અને મારા સાથી મિત્રો બધા જઈ રહ્યા છીએ મિત્રો દ્વારકા. તો અત્યારે મિત્રો દસાડા પહોંચવા આવ્યા છીએ મિત્રો, 2 કિલોમીટર બાકી છે. અને મિત્રો, આજની રાત અથવા પાટડીથી પાછા રહેશે, તો જ્યાં આગળ રોકાશે ત્યાં આગળ પણ આપણે બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી અમારી પાછળ તમે જોઈ રહ્યા છો, આ છે અમારી ટીમ. શું શું? તો દોસ્તો, આપણે દસાડા પહોંચી ગયા અને મિત્રો, દુકાને આવીને આપણે ઠંડુ બંડુ પી અને આજનો વ્લોગ મિત્રો અત્યારે અહીંયા એન્ડ કરીએ છીએ. અને દોસ્તો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આપણે જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.